ઘણી વખત પેશન્ટ OPDમાં અમને એવું કહેતા હોય છે કે મારું તો હિમોગ્લોબિન નવ ટકા છે, દસ ટકા છે, મને પ્રેગ્નન્સી છે, પરંતુ મને કોઈપણ પ્રકારની તકલીફ નથી અને મારું ડાયટ પણ સારું છે, તો પછી મને આયર્નની ટેબ્લેટની શા માટે જરૂર છે? આયર્નની ટેબ્લેટ લેવાથી મને કંઈ સારું નથી લાગતું, મને ગભરામણ જેવું લાગે છે, મને ચક્કર જેવું લાગે છે, પેટમાં ગેસ જેવું લાગે છે અને એસિડિટી જેવું લાગે છે, કબજિયાત જેવું લાગે છે, તો હું આયર્નની ટેબ્લેટ નહીં લઉં તો નહીં ચાલે? હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે આયર્નની ટેબ્લેટ પ્રેગ્નન્સી દરમિયાન શા માટે આપવામાં આવે છે અને આયર્નનું મહત્ત્વ શું છે તો તેના વિશે આજે આપણે અહીં જોઈશું. ઇન્ડિયામાં લગભગ સાહીઠથી સિત્તેર ટકા લેડીઝને આયર્ન ડેફિશિયન્સી એનિમિયા છે, એટલે કે તેમનું હિમોગ્લોબિન ઓછું હોય છે. એમનું હિમોગ્લોબિન ચેક કરવામાં આવે તો છ ટકા, પાંચ ટકા, નવ ટકા એટલું જ હોય છે. હિમોગ્લોબિનનું કામ શું છે? તો હિમોગ્લોબિન એ એક પ્રકારનું પ્રોટીન છે કે જેમાંથી આરબીસી એટલે કે રક્તકણો બને છે. રક્તકણો આપણા શરીરમાં જુદા જુદા અંગો સુધી અને પ્રેગ્નન્સી દરમિયાન આપણા બાળક સુધી ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. હવે પ્રેગ્નન્સી દરમિયાન આપણા શરીરમાં ઘણા બધા ચેન્જીસ થાય છે. આપણા શરીરમાં બ્લડનું વોલ્યુમ વધે છે, પરંતુ એની સામે રક્તકણોની સંખ્યા વધતી નથી, જેને ફિઝિયોલોજિકલ હિમોડાયલ્યુશન કહેવાય છે. હવે પ્રેગ્નન્સી દરમિયાન બાળકને માતાના શરીરમાંથી ન્યુટ્રિશન અને બ્લડ અને ઓક્સિજન એ પ્લેસેન્ટા એટલે કે મેલી દ્વારા મળતું હોય છે. તો પ્રેગ્નન્સી દરમિયાન પ્લેસેન્ટાનો ગ્રોથ થાય છે અને બાળકનું પણ ડેવલપમેન્ટ થાય છે, બાળકનો ગ્રોથ થાય છે. તો પ્રેગ્નન્સી દરમિયાન નવા નવા રક્તકણો બનવાની જરૂરિયાત ઊભી થાય છે. હવે આ જે રક્તકણો છે તે હિમોગ્લોબિનમાંથી બને છે અને હિમોગ્લોબિન બનવા માટે આયર્ન ખૂબ જ જરૂરી હોય છે. એટલે પ્રેગ્નન્સી દરમિયાન આપણા શરીરમાં આયર્નની જે ડિમાન્ડ છે, આયર્નની જે રિક્વાયરમેન્ટ છે તે વધી જાય છે. હવે જો પ્રેગ્નન્સી દરમિયાન જો શરીરમાં હિમોગ્લોબિનનું લેવલ ઓછું હોય તો તમને પ્રેગ્નન્સી રિલેટેડ કોમ્પ્લિકેશન થવાની શક્યતા વધી જાય છે. તમને ચક્કર આવવા, વીકનેસ ફીલ થવું, ગભરામણ જેવું લાગવું અને એ સાથે સાથે એબોર્શન થવું, અધૂરી ડિલિવરી થવી, બાળકનું વજન ઓછું આવવું અને ડિલિવરીના સમયે બ્લીડિંગ વધારે થવું, તો આ બધી જે સમસ્યા છે તે વધી શકે છે. નોર્મલ ડિલિવરીમાં લગભગ પાંચસો એમએલ અને સિઝેરિયન ડિલિવરીમાં લગભગ એક હજાર એમએલ જેટલું બ્લડ લોસ થતું હોય છે. તો તમને એક હેલ્ધી પ્રેગ્નન્સી રહી શકે, તમારા બાળકનું ડેવલપમેન્ટ સારી રીતે થઈ શકે, તમને પ્રેગ્નન્સી રિલેટેડ કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઓછી થાય અને જે ફ્યુચરમાં આવનાર ડિલિવરી માટે તમારું શરીર પહેલેથી જ પ્રિપેર રહે, તો એ માટે તમારું હિમોગ્લોબિન સારું હોવું ખૂબ જ જરૂરી હોય છે. તો પ્રેગ્નન્સી દરમિયાન આપણા શરીરમાં આયર્નની ડિમાન્ડ અને આયર્નની રિક્વાયરમેન્ટ વધી જાય છે અને આપણું જે ઇન્ડિયન ડાયટ છે તેમાં આયર્ન પૂરતા પ્રમાણમાં હોતું નથી. એટલે જ તો પ્રેગ્નન્સીના ત્રણ મહિના પૂરા થઈ ગયા પછી તમારા ડૉક્ટર તમને આયર્નની ટેબ્લેટ પ્રિસ્ક્રાઇબ કરે છે, તે તમારે અચૂકથી લેવી જોઈએ. હવે આપણે જોઈએ કે આયર્ન એ બે પ્રકારના હોય છે, હિમ આયર્ન કે જે નોનવેજમાંથી મળે છે અને નોન હિમ આયર્ન કે જે પ્લાન્ટ બેઝ હોય છે. હિમ આયર્નનું એબ્સોર્પ્શન આપણા શરીરમાં નોન હિમ આયર્ન કરતાં સારું હોય છે. એટલે જ તો જે લોકો નોન વેજીટેરિયન છે તો તેઓમાં આયર્ન ડેફિશિયન્સીનું પ્રમાણ ઓછું જોવા મળે છે, જ્યારે કે જેઓ સ્ટ્રિક્ટ વેજીટેરિયન છે તો તેઓમાં આયર્ન ડેફિશિયન્સી એનિમિયા હોવાનું પ્રમાણ વધારે જોવા મળે છે. આયર્નના વેજ સોર્સની વાત કરીએ તો એમાં જે છે ગ્રીન લીફી વેજીટેબલ એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી, એમાં પણ પાલક. તો પાલકમાં સૌથી વધારે પ્રમાણમાં આયર્ન હોય છે, પરંતુ બહુ ઓછા એવા લોકો હોય છે કે જેઓ રેગ્યુલરલી પાલક ખાતા હોય. બીજું છે મેથી, બ્રોકોલી, દાળ, કઠોળ વગેરેમાં પણ સારા એવા પ્રમાણમાં આયર્ન હોય છે. જેગરી એટલે કે ગોળ, તો ગોળમાં પણ સારા એવા પ્રમાણમાં આયર્ન હોય છે. તમે ગોળ ચણા, ગોળ દાણા, રોટલી સાથે પણ તમે ગોળ ખાઈ શકો છો અને તમારું જે મેઇન મેનુ જે સવાર સાંજનું જે ભોજન હોય તો તેની સાથે પણ તમે ગોળ ખાઈ શકો છો. તમારે ખાટા ફ્રૂટ પણ ખાવા જોઈએ, લીંબુ, મોસંબી, નારંગી, સંતરા. તો આજે ખાટા ફ્રૂટ છે તો એમાં વિટામિન સી હોય છે, તો વિટામિન સી એ આપણા શરીરમાં આયર્નનું એબ્સોર્પ્શન વધારે છે, તો તમારે ખાટા ફ્રૂટ્સ પણ ખાવા જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો, અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.